માં નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા એનડીઆરએફ વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો પરિક્રમાર્થીઓની સલામતી માટે સજ્જ. માં નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા એનડીઆરએફ વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો પરિક્રમાર્થીઓની સલામતી માટે સજ્જ. રાજપીપળામાં માં નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા કરવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓનો જુવાળ જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યામાં થઈ રહેલા વધારાને ધ્યાને લઈને નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુઓમાં મા નર્મદાની પંચકોશી પરિક્રમા કરીને ધન્યતાનો અનુભવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ માટે બોટની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્યલક્ષી વ્યવસ્થા, અન્નક્ષેત્ર સહિત શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટેની વિસામાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, જેથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધા, ભાવ અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરી ભાવ સાથે તંત્રએ ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. હયાત અને નવી સુવિધા ઉપલબ્ધ કરી રહ્યું છે. ત્યારે એનડીઆરએફ વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો, જેમાં ટીમ કમાન્ડર અને એએસઆઈ સહિતનાઓનો સમાવેશ થાય છે, જેઓ પરિક્રમાર્થીઓ સુરક્ષા અને સલામતી લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેંગણઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહી છે. નર્મદા જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે સુરક્ષા વિભાગની કામગીરી સંભાળી રહેલા પોલીસ વિભાગ નાંદોદ અને તિલકવાડા તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા મામલતદાર શ્રી પણ સમયાંતરે પરિક્રમા રૂટનું નિરીક્ષણ કરીને ભાવિક ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની પૂરેપૂરી તકેદારી લઈ રહ્યા છે. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.